ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય ત્યારે વહીવટી તંત્રની બેદરકારી નહીં તો શું છે? છેલ્લા કેટલાક સમયથી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય તો ભૂસ્તર વિભાગ અને વહીવટી તંત્ર સામે પ્રશ્ન ઊભો થાય તે તો વ્યાજબી જ કહી શકાય ને? તેમજ આ અગાઉ પણ ભરૂચમાં ગેરકાયદેસર માટી ખનન કરવામાં આવી રહ્યું હોય તેવા અનેક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા છે, જેના કારણે ભૂસ્તર વિભાગ અને વહીવટી તંત્રએ સોશિયલ મીડિયા પર ફિટકારનો સામનો પણ કરવો પડેલ છે. ત્યારે સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી. જાગૃત નાગરિકે ગેરકાયદેસર માટી ખનન અંગેની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એક્શન મોડમાં આવ્યો હતો અને ભૂસ્તર વિભાગે 4 જેસીબી, 4 હાઇવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પરંતુ અહીં પ્રશ્ન એ થાય છે કે ભૂસ્તર વિભાગને ગેરકાયદેસર માટી ખનન જાણ સુદ્ધા ન હતી? એ તો જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી એટલે, નહીં તો હજુ કેટલા સમય માટે ગેરકાયદેસર માટી ખનન ચાલુ રહ્યું હોત? માટી એ તો કુદરતી સંપત્તિ છે, તેનો ઉપયોગ કરવા માટે ભૂસ્તર વિભાગ પાસેથી પરવાનગી લેવાની હોય છે અને રોયલ્ટી ભરવાની હોય છે, પરંતુ અહીં તો કોઈ પણ પ્રકારની રોયલ્ટી ભર્યા વગર જ માટી ખનન કરીને હાઈવા ટ્રક ભરીને માટી સગેવગે કરી દેવામાં આવે છે. સમગ્ર મામલાને લઈ વહીવટીતંત્રની બેદરકારી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. ભૂસ્તર વિભાગની ઢીલી નીતિના કારણે જ માટી ચોરટાઓ બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમજ અહીં એ પણ પ્રશ્ન થાય છે કે અધિકારીઓ અને ભૂમાફિયાઓની સાંઠગાંઠ હેઠળ જ સમગ્ર કારભાર ચાલી રહ્યો છે કે કેમ?